Bardoli Urmi park સોસાયટીમાં પેટ્રોલ પંપનો રહીશોનો વિરોધ, રહેણાંક સિવાય અન્ય હેતુ માટે પરવાનગી ન આપવા માંગ. બારડોલીની ઉર્મી પાર્ક સોસાયટી B1થી B5 રહેણાંક પ્લોટ પર પેટ્રોલ પંપ બનાવવાની તજવીજ સામે સોસાયટીના રહીશોએ જોરદાર વિરોધ નોંધાવ્યો છે. સોસાયટીના રહીશો ઉપરાંત સ્વર અને હાર્મોનિયમ હાઇટ્સના રહીશો પણ લેખિતમાં વાંધા અરજી આપી છે. નગરપાલિકા પ્રાંત અધિકારી, મામલતદાર, બુડા, ઇન્ડિયન ઓઇલ અરજી કરી વાંધો ઉઠાવ્યા આવ્યો છે. રહેણાંક વિસ્તારમાં પેટ્રોલ પંપ ન બનવાથી લોકો માટે ગંભીર જોખમ ઊભું થવાની શક્યતા વ્યક્ત કરતા રહીશોએ રહેણાંક સિવાયના હેતુ માટે પરવાનગી ન આપવા માંગણી કરી છે. જો પરવાનગી આપવામાં આવશે તો કોર્ટમાં જવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. અરજીમાં જણાવ્યા હતું છે કે સર્વે નંબર 340(2), 340(3) પૈકી એક અને 340(3), 4 અને 2 વાળી મિલકત પર વર્ષ 2005 અને 6માં રહેણાંક હેતુ માટે મંજૂરી આપી હતી અને ત્યાં પ્લોટ પાડી માલિકોએ મકાન બાંધી અને જો કે B1થી B5 નંબરના પ્લોટ પણ હજી સુધી કોઈ બાંધકામ થયું નથી. આ વિસ્તાર સંપૂર્ણ રહેણાંક વિસ્તાર છે, છતાં પેટ્રોલ પંપ બનાવવાની તજવીજ હાથ ધરતા રહીશોએ વાંધો ઉઠાવ્યો છે અને આ પંપ નીતિ નિયમોને નેવે મૂકી બનાવ્યો હોવાનો રહીશો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે, કારણ કે નવા પેટ્રોલ પંપની સ્થાપના માટે સીપીસીબી માર્ગદર્શિકા મુજબ નવા છૂટક આઉટલેટ શાળા, હોસ્પિટલ, 10 પથારી અને તેથી વધુ અને નિવાસી કાયદાના વિસ્તારોથી 50 મીટરના રેડિયલ અંતરમાં fill point dispensing unit vent પાઇપમાંથી જે સૌથી નજીક હોય તે સ્થિતિ હોવા જોઈએ નહીં. 50 મીટરનું અંતર પૂરું પાડવા અવરોધોના કિસ્સામાં રિટેલ આઉટલેટ પીઈએસઓ દ્વારા નિર્ધારિત વધારાના સલામતી પગલાં અમલમાં મૂકશે. કોઈપણ સંજોગોમાં શાળા, હોસ્પિટલ, 10 પથારી અને તેથી વધુ અને સ્થાનિક કાયદા અનુસાર નિયુક્ત રહેણાંક વિસ્તારથી નવા છૂટક આઉટલેટ વચ્ચેનું અંતર 30 મીટરથી ઓછું હોવું જોઈએ નહીં. તેમ છતાં ઉર્મી પાર્કમાં રહેતા લોકોના રસોડા આ પંપથી 10 ફૂટ કરતાં ઓછા માર્જિનમાં બનેલા હોય છે. આવા કિસ્સામાં અહીં મોટી દુર્ઘટના થાય તો તેના માટે જવાબદાર કોણ? આવા પણ પ્રશ્નો ઊભા થયા છે.
મારું નામ અંજના વિરડિયા છે. હું અહીંયા ઉર્મી પાર્કની રહેવાસી છું, B10 number. મારા ઘરની એક્ઝેક્ટ પાછળ જ આ પેટ્રોલ પંપ બનાવ્યો છે, જે માનવ બોમ્બ છે, કારણ કે અમારી ગેસ લાઇન પણ ત્યાં જ 10 ફૂટના અંતરે છે અને ત્યાં અમે આખો દિવસ રસોડામાં રસોઈ કરવાની અને બીક સાથે જીવવાનું થઈ ગયું છે. અત્યારે આપણે કેટલા બધા કાંડો સાંભળ્યા છે કે જેમાં કેટલું બધું મોટું નુકસાન થયું છે. તો અમારા ઘરની બાજુમાં બધા વડીલો છે, અમારી સોસાયટીમાં ઘણા બધા વડીલો છે, તો એ વડીલોને પણ એક જાતની બીક થઈ ગઈ છે અને બધા જ એવો વિરોધ છે બધાનો, આખી સોસાયટીનો, કે તમે કોઈ પણ પ્રકારે અહીંયા પેટ્રોલ પંપ લાવશો નહીં, કારણ કે અમને ખૂબ જ ત્રાસદાયક છે. અને 10 ફૂટના અંતરે પેટ્રોલ પંપ એટલે રોજ જીવતા મરવા જેવું અમારા માટે થયું છે. તો અમે સરકારને વિનંતી કરીએ છીએ કે આ પેટ્રોલ પંપ છે એ તમે અહીંયા નહીં લાવો, નહીંતર અમારા બધા રેસિડેન્ટ એરિયા માટે ખૂબ જ ત્રાસજનક છે અને અમારે તો રસોઈ કરવું, ખાવું કે જીવવું એના માટે એક સંભવ થઈ ગયો છે. તો પ્લીઝ એટલી દરખાસ્ત અમારી મંજૂર રાખો કે અહીંયા તમે પેટ્રોલ પંપની મંજૂરી દૂર કરો. જેવા તક્ષશિલા કાંડ કે જેવા બધા ઘણા બધા કાંડો અત્યારે આપણે જોઈએ છે, સુરતમાં પણ અત્યારે જોયા છે, તો એવી અહીંયા પણ મુશ્કેલી સર્જાય અને આજુબાજુ બધી જગ્યાએ ક્લાસીસો, જેમાં ટ્યુશન ક્લાસીસો છે અને 300-500 છોકરાઓ ભણે છે અને બધાનું જવાનું આવવાનું અહીંયાથી છે, તો બધાને જ પ્રોબ્લેમ થાય એવું છે. તો આના માટે યોગ્ય પગલાં લેશો એવું અમે નક્કી કરીએ છીએ.
મારું નામ શિવમ પ્રજાપતિ છે અને હું એક સોશિયલ વર્કર એટલે કે સમાજ સેવક છું.
આજે બારડોલીમાં શું સમસ્યા છે?
બારડોલીમાં સમસ્યા એ છે કે નગરના જે પબ્લિક છે, નગરજનો જેને ચૂંટે છે તે લોકો જ એને સાથ નથી આપતા. હકીકત વસ્તુ છે એ તમારી નજર સમક્ષ દેખાઈ રહી છે. આ પેટ્રોલ પંપ છે અમારી પછાડી ઇન્ડિયન ઓઇલનો, બરાબર? તે કાયદાની વિરુદ્ધ રીતે બન્યો છે ટોટલી, અને એની વિરુદ્ધ અવાજ ઉઠાવે છે. આટલું 8થી 10 સોસાયટીઓ તૈયાર છે અવાજ ઉઠાવવા માટે, પણ એમને સાથ આપવા માટે કોઈ નેતા આવ્યું નથી કે કોઈ અધિકારી આગળ આવ્યું નથી હજુ સુધી. એમને દબાવવાની જ વાત ચાલે છે. અહીંના નગરજનોને, અહીંના વિસ્તારના જે રહીશો છે તેમને દબાવવામાં આવી રહ્યા છે. ઉપર ઉપરથી અલગ અલગ પ્રકારના પ્રેશરો મૂકવામાં આવી રહ્યા છે એમના પર. દરેક સોસાયટીના જે અગ્રણીઓ છે તેમના પર પ્રેશરો આવી રહી છે સમાજમાંથી ને બધે.
હું મુકેશભાઈ પટેલ, સ્વર સોસાયટીમાં રહું છું. આની અંદર જે કંઈ બનાવ બન્યો છે અને જે કંઈ ચીફ ઓફિસર સાહેબ કે મામલતદાર, કલેક્ટર, આ બધા અધિકારીઓએ પોતાના મનસ્વી રીતે આ નિર્ણય આપીને, ચીફ ઓફિસરને જવાબદારી આપીને, ચીફ ઓફિસર સાહેબે એકદમ હાર્ડ એન્ડ ફાસ્ટ પરમિશન આપી દીધી છે અને હજી અમને એક મહિનો થયો, માપણી કરી આપી નથી. અમારું તો આજે એટલું જ મંતવ્ય છે કે અમે બધા ભાજપના પ્રેમી છે, પણ છતાં ભાજપને ભાજપના અધિકારીઓ ઘટતા નથી અને ભાજપ પાર્ટીને પણ નેવે મૂકીને આ લોકો મનસ્વી કારભાર કરી રહ્યા છે. જે તે દિવસે આવનારા દિવસોમાં કદાચ પાર્ટીને પણ મોટું નુકસાન થાય અને વિરોધ પક્ષ આની સામે સક્રિય થાય તો એ પાર્ટીએ સહન કરવાનો સમય આવવાનો છે, એ નક્કીની વાત છે. એટલે ટૂંકા સમયમાં લાગતા વળગતા ઊંચા હોદ્દા ઉપર બેઠેલા પાર્ટીના મોટા હોદ્દેદારોને પણ અમે વિનંતી કરી છે, છતાં આ બધું જ કંઈક ને કંઈક મિલીભગતથી કે કંઈક ને કંઈક લાંબા ટૂંકા વહીવટથી, વ્યવહારથી આ બધું થઈ રહ્યું છે. તો હવે પછી અમારે શું કરવું અને અમારે કોની હાથે રહેવું એ હવે અમે વિચારી લેવું.
તમારું નામ?
ઉર્મી પાર્કના રહીશ પ્રફુલસિંહ ભરતસિંહ ખરવાસિયા, B21 નંબરના રેમ છે. આ ઉર્મી પાર્ક સોસાયટી અમારી બારડોલી નગરપાલિકામાં આવેલી છે અને રજિસ્ટ્રેશન થઈને બધા મકાનો બનાવ્યા હતા. તેમાં 1થી 5 નંબરના પ્લોટ ખાલી હોય તો તેનામાં રેસિડન્સ એરિયામાંથી કોમર્શિયલમાં ફેરફાર કરી પંપ ખોલે છે. તો તે બાબતે અમને જાણકારી થતાં તારીખ 23/9/2024ના રોજ અમે વાંધા અરજી આપી હતી એમને ને આમાં જે કંઈ થઈ રહ્યું છે તેના માટે અમે ના પેટ્રોલ પંપના વિરોધ માટે અરજી આપી હતી. તેમ છતાં 6 મહિના થયા હોવાથી તો પણ અમને એના વિરોધ માટે કે કોઈ માટે બોલાવ્યા નહીં. ત્યાર પછી અમને પંપની કામગીરી ચાલુ થતાં અમને જાણવા મળેલ, તો અમે પાછી કલેક્ટર સાહેબથી માંડી પ્રાંત સાહેબ, મામલતદાર સાહેબ, નગરના ચીફ ઓફિસર, કલેક્ટર સાહેબ, લોકસભાના સભ્ય શ્રી પ્રભુભાઈ વસાવા, બારડોલી વિધાનસભાના ધારાસભ્ય ઈશ્વરભાઈ, સૌને અમે એક એક નકલ આપી હતી કે આ જે થયું છે 23/1/2024-25ના રોજ એને કોમર્શિયલ થયા પછી નગરપાલિકામાંથી એમણે 1/2/2025ના રોજ બાંધકામના પરમિશન આપેલી, તો અમે તેના માટે વિરોધ કરેલો અને એમને જગ્યા સ્થળ સ્થિતિ પર નિરીક્ષણ કરી માપણી કરવા કરાવેલ. તે છતાં પણ 11/2 અમે અરજી આપી હતી એના માટે, તો પણ એક મહિનો થવા છતાં પણ અમને એમણે જવાબ કે કંઈ આપ્યું નથી, માપણી નથી કરી. ને અમારી સાથે બીજી અનેક સોસાયટીઓ જોડાઈ છે, તેના બી અમે લેટર આપ્યા છે 8થી 10. અને આ અમે અહીં જે રહીએ છીએ તો પેટ્રોલ પંપ આવ્યો તે દાનથી માનવ બોમ્બ, પેટ્રોલ પંપ માનવ બોમ્બ જેવો હોય તો તે બાબતે અમે વધુ ચિંતિત હોય, ઘેરા શોકમાં છે, માનસિક રીતે ત્રાસદાયક અમે ભોગવી રહ્યા છીએ. તો તે બાબતે અધિકારીથી માંડી જે તે લાગતા વળગતા અધિકારીઓને, કારણ કે વારંવાર શહેરોમાં આવા બોમ્બ બ્લાસ્ટનેથી બધા જે બનાવો બને છે તેને ધ્યાનમાં રાખીને અમારી રેસિડન્સ એરિયામાં 10 ફૂટે જ બાજુમાં પંપ હોય તો અમને આ બાબતે ઘટતું કરી બચાવવા ખાસ વિનંતી છે લોકોને.